અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ 33% અનામત બિલ લાગુ કેમ નથી કરાતું હોવાના સૂત્રોથી કલેક્ટર પટાંગણ ગુંજી ઉઠ્યું હતું. વધુમાં કોંગ્રેસ મહિલા પ્રમુખે કહ્યું, ચૂંટણી જીતવા માટે કેન્દ્ર સરકારે બિલ પાસ કરાવ્યું હોવાનો આરોપ લગાવ્યો હતો. લોકસભા અને વિધાનસભાઓમાં મહિલાઓને 33% અનામત આપતું નારી શક્તિ વંદન બિલ સંસદમાં પસાર થઈ ગયું છે, ત્યારે સવાલ એ પણ થાય કે તેના વાસ્તવિક પરિણામો ક્યારે જોવા મળશે? કેન્દ્ર સરકાર દ્વારા મહિલા આરક્ષણ 33% અનામત બિલ લાગુ કરવાને લઈને મહિલા કોંગ્રેસ લડાયક મૂડમાં આવી છે. આજે મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચો સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. મહિલાઓને તેમનો હક મળે તે માટે કોંગ્રેસ મહિલા મોરચાએ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. મોટી સંખ્યામાં મહિલા કોંગ્રેસ કાર્યકર્તા સુરત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
જી, મારું નામ છાયા પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
જે અમારી રજૂઆત એ છે કે 33% જે મહિલાઓનું આરક્ષણ પાસ થઈ ગયું છે, તો પછી એ લાગુ કરવામાં શું વાંધો છે? જ્યારે આ સરકાર આવી હતી ત્યારે એક નારો લઈને આવી હતી કે મહિલા માટે બેટી બચાવો બેટી પઢાઓ, તો એ પણ અમલીકરણ કરવાનું છે, વધારે કંઈ કરવાનું. સરકારે આ નારો લઈને જ્યારે સત્તામાં આવેલી હતી ત્યારે પોતે જ એમણે આ નારો આપ્યો હતો અને આજે આ નારાનું એમણે અમલીકરણ જ કરવાનું છે. બધી જગ્યા પર એમની સરકાર છે, રાજ્ય સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની જ છે, તો પછી આ લાગુ કરવામાં એમને તકલીફ શું થઈ રહી છે, મને એ સમજાતું નથી. અમારી એક જ માંગણી છે કે 33% મહિલા આરક્ષણ બિલ જે પાસ થઈ ગયું છે એને લાગુ કરો. કલેક્ટરે અમને બી આશ્વાસન આપ્યું છે કે બનતી કોશિશ કરશે કે જેમ બને તેમ જલ્દી મહિલાઓ માટેનું જે આરક્ષણ બી ગવર્મેન્ટ તરફથી પાસ થઈ ગયું છે એ સુરતમાં અને ગુજરાતમાં લાગુ કરવાની કોશિશ કરશે.